मैम, हमें यहाँ पे सुविधा तो मिलती है, पर अच्छी तरह से सुविधा नहीं मिलती यहाँ पे।
अच्छी तरह सुविधा क्या?
मतलब कि हमें सुविधा आप देते हो, वो हमें अच्छी तरह से नहीं मिलती है। जैसे कि राशन है, वो हमें कम मिल रहा है, कम।
कितना कम मिल रहा है?
2 किलो ही दिया जाता है हमें राशन। और यहाँ पे जो हमारे लोगों को नौकरियां भी नहीं है, सिर्फ दो तीन लोगों के पास ही नौकरी है हमारे लोगों के पास, और किसी के पास नौकरियां नहीं है। तो हम इसी गरीबी में गुजारा कर लेंगे, हमें आगे बढ़ने का मौका भी नहीं दिया जाता है। हम आवाज उठाने की कोशिश करते हैं तो हमें दबाया दिया जाता है।
हाँ मैम, ये बात सही है।
हमें आवाज ही उठाने नहीं देते। तो आप आए हैं, इसलिए हमने हिम्मत की।
એ મેમે એવી રીતના વાત કરી કે અમે તમને મળ્યા, અમને બહુ સારું લાગ્યું. પછી અમારા સાથે એનું એ બહુ વ્યવસ્થિત વાત કરી. પછી અમારા બધું નોલેજ વિશેષ વાત કરી, પછી અમારા છોકરા વિશેષ અમારા આગળ વાત કરી, અમારા સમાજ વિશેષ પણ વાત કરી. મેમે અમારે એવી રીતના પણ કીધું કે જો તમારે દુઃખ તો મને દુઃખ, એવી રીતના પણ અમારા આગળ વાત કરી મેમે. પછી મેમે અમને એવી રીતના પણ કીધું કે તમારે હું દિલ્હી પણ લઈ જઈશ. મેમે અમને એવી રીતના પણ કીધું અને અમારા કૂપનની પણ અમે લોકોએ વાત કરી છે મેમને. તો મેમે કીધું કે બીપીએલનું હું તમને કૂપન કરી આપીશ. એવું બધી રીતના મેમે અમારા આગળ બહુ સારી વાત કરી.
ભણવા ઉપર કેવું વચન આપ્યું?
ભણવા ઉપર પણ બહુ સારું અમને આપ્યું કે તમારા છોકરાઓને ભણાવો અને તમે પણ સારી રીતના બધી અત્યારે તમે ગેસ્ટ સામે સાથે જાઓ છો તો તમે બહુ સારું ફિલિંગ આપો છો. એવી રીતના બહુ અમારા આગળ પણ બહુ સારી વાત કરી છે મેમ.
કેવું લાગ્યું બેન તમને?
બહુ સરસ લાગ્યું છે. અમે તો સપનામાં પણ નહોતું વિચાર્યું કે અમે મેમને મળશું. અમે મેમને મળ્યા છે તો અમને બહુ સારું લાગ્યું છે.
કેટલી બહેનો અને કેટલા ભાઈઓ?
અમે 14 બહેનો હતી ને 6 અમારા જેન્ટ્સ હતા.
એને ક્યાંય એવું કે ભાઈ, અમારી પાસે જે ક્યારેક નવું અલગ રેશન કાર્ડ કે નવું રેશન કાર્ડ કાઢવું હોય તો જે ડોક્યુમેન્ટ છે એ આપવામાં અમને ક્યારેક તકલીફ પડે છે. તો એ ત્યાં કલેક્ટરશ્રીને કીધું કે અમે તમારા જે કંઈ પ્રશ્નો હોય રેશન કાર્ડનો કે બીજો અન્ય કોઈ પ્રશ્ન, ખાસ તો એની કીધું કે અમે અમારા સમાજમાં હવે અભ્યાસ પણ અહીંયા અમે ભણી રહ્યા છીએ. એક ભાઈ તો પોતે કંઈ સરકારી નોકરી પણ કરતા હતા અને બાકીના જે બહેનો છે એની પણ ખૂબ સારી રીતે સરકારની યોજનાઓનો લાભ અને એને પોતે જે રીતના અહીંયા સ્થાનિક કક્ષાએ ખાસ કરીને આપણું પ્રવાસન સ્થળ છે, તો પ્રવાસનની દ્રષ્ટિથી એને જે રોજગારી મળી રહી છે એની વાત કરી. વન વિભાગ તરફથી પણ એને અમને ખૂબ સારી રીતે સખી મંડળને તાલીમ આપવાની વાત કરી અને એ લગભગ 2થી 3 બહેનો છે એની પોતાની જે વાત છે એ એની કરી હતી. બાકી મહામહિમ રાષ્ટ્રપતિજીએ પણ એની સાથે વાર્તાલાપ કર્યો.
डायरेक्टर महोदय, कभी समय ले करके इनमें से कुछ लोगों को आप राष्ट्रपति भवन घुमा देंगे, है ना? ठीक।
मैम, बस 2 मिनट।
क्या है?
मैम, हमें यहाँ पे सुविधा तो मिलती है पर अच्छी तरह से सुविधा नहीं मिलती यहाँ पे।
अच्छी तरह सुविधा क्या?
मतलब कि हमें सुविधा आप देते हो वो हमें अच्छी तरह से नहीं मिलती है। जैसे कि राशन है वो हमें कम मिल रहा है, कम 2 किलो ही दिया जाता है हमें राशन।
कितना कम मिल रहा है?
और यहाँ पे जो
तो।